Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો કે અમારી બંને દીકરીઓ ભાવનગર વેકેશન કરવા આવી હતી, તો આપણે આવ્યા છીએ તેડવા. તો આજે અમારો બીજો દિવસ છે ફેમિલી. તો આજે જવાનું છે અમારે જાજી બધી ભાવનગરમાં શોપિંગ કરવા. સવારે જવું હતું પણ વરસાદી માહોલ જેવું હતું, તો અત્યારે તડકા જેવો માહોલ છે, તો અત્યારે જઈ રહ્યા છીએ. તો જો અમારા કાકા કિરણ,
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ.
ધીમે ધીમે ફોરમ.
સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
હા હા, બસ બસ બસ, હવે બસ, બહુ વધારે થઈ ગયું તમારું પાછું. તો ચાલો જવાનું છે આપણે શોપિંગ કરવા. હા હા, કિરણે અમારે જો ડ્રેસ પહેરી લીધો બીજો, તો લીપે આવી ગયા છે. તો જો ફેમિલી, આપણે અહીંયા પાર્કિંગમાં આપણી બાઇક અહીંયા પડી છે આપણી. ફેમિલી, તો અત્યારે આપણે ઘરની બહાર આવી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે રિક્ષામાં, બાઇક લઈને જવાનું નથી. અને આ સામે છે એ જો ABC, ત્યાં આપણે મેં રહી છીએ. અને આ તમે જોઈ શકો છો અહીંયા વોકિંગ કરવાનું, જો તમે ગ્રાઉન્ડ. તો ફોરમ બેન, જરૂર તમારે છે વોકિંગની હો ખાસ. હે, કાલથી આવું સવારથી? હે, પાકું?
આ બધું મોટું છે ને અમે
એ તો બધું હુકાઈ જાય, હુકાઈ જાય. કા કિરણ? કિરણની જરૂર છે. હાલો બધા આવીએ આપણે.
આની જરૂર નથી.
એને જરૂર નથી, એ સારું, પણ કાંઈ જાડી નથી થઈ. તો ચાલો જઈએ આપણે રિક્ષામાં. જો સામે રિક્ષા આપણી છે, ચાલો let's go.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Family, અત્યારે આપણે આવી જઈએ તળાવમાં શોપિંગ કરવા. તો અમારા કિરણનું, ઉરુષાનું, ફોરમનું એવું કેવું છે કે પપ્પા પહેલાં તમારી શોપિંગ કરવી છે. તો જો આપણા ભાઈબંધની દુકાને દર વખતે આપણે લઈએ છીએ કાં, આ લગભગ 4 વર્ષ આ ભાઈને આપણે શર્ટ ને પેન્ટ પહેરી છે. તો કિરણ કયું પાસ કર્યું? તો જો ફેમિલી,
મમ્મીએ કર્યા ને મેં કર્યા.
આ બંને દીકરીઓએ કર્યા છે અને આ અમારા કાકા કિરણે કર્યા છે. કેમ કે દીકરીઓ કે ને મમ્મી એને કે ઈ જ પહેરવાનું હોય આપણે તો, બરાબર ને? ઉરુષા ઓકે, ગમી ગયા તને? હાલો તો લઈ લઈ. હાલો ભાઈ, પેક કરી ગયો. હાલો ફેમિલી, મારી શોપિંગ થઈ ગઈ છે. અત્યારે આપણે આવ્યા છીએ જે આપણે જે હોની છે, જે આપણે ઘણા સમય પહેલા આપણે હાર કરાવ્યો હતો. તો જો અત્યારે હોની ત્યાં આવ્યા છીએ, તમારા ફોરમ બેનને સડા કરવાના છે. તો ફોરમ બેન મસ્ત લઈ લ્યો બેટા.
મારી પસંદની જ લઈશ.
હા, તારી પસંદ લઈ લે બેટા, તને જે ગમે ને એ લઈ લે. તો જો અમારા ફોરમબેનના સડા લઈ લીધા છે. ફોરમબેન હેપી, ખુશ? હે, ખબર છે કેટલાના છે?
કેટલા?
4084 રૂપિયા. હે, હા, પહેરો હો બેટા નિરાતે. બાકી શું હાલે, શાંતિ, તબિયત પાણી?
હો હો, તબિયત બધાની ઘરે કેવી?
હે,
ઘરે તબિયત કેમ છે બધાની? ઓકે?
બધાની એકદમ મજા.
આપણે તમે સેટ લીધામાં તમને અત્યાર લગીનમાં સંતોષ થયો તો વાંધો નહીં.
સંતોષ, સંતોષ, સંતોષ છો. કેમ કે ત્યારે આપણે શું કેટલા કંઈક 70,000 રૂપિયા ભાવ હતા. અત્યારે શું છે સોનાનો ભાવ?
અત્યારે 86,000 રૂપિયા.
ઓહો, તો આપણે તો કિરણ ઘણો ફાયદો છે કા?
કેટલા તોલા લીધો તો આપણે સેટ?
આપણે લગભગ કેટલાનો છે?
પૈસા કેટલા અંદાજે?
2,10,000નો છે તો.
2,10,000 ભાઈ, આમ જો ને 70, એટલે આપણે અંદાજે 2.5 થી 3 તોલા લીધો હશે.
હા હા.
એટલે આપણે 70 ને 88, 18,000 રૂપિયાનો ફેર પડી ગયો. 18 કરીને 54, આજે અત્યારે એના 54,000 રૂપિયા એ સેટમાં વધારે થાય.
ઓહો, તો 50,000 56,000નો ફાયદો છે ને અમારે.
આ 50,000માં, 50,000માં તમારે ઘણું છે.
જા ફોરમબેન, હે, ત્યારે તું કહેતી હતી પપ્પા આપણે ફોર વ્હીલ લઈ લઈ. હવે ફોર વ્હીલ વેચી હોત તો અડધા પૈસા આવત. આપણા હોનાના ભાવ જ્યાં એટલે આપણે નહોતી લીધી ફોર વ્હીલ. હા કિરણ? તો ચાલો જઈએ આપણે. અત્યારે આપણે એમ કહેવાય છે કે વરાછા સુરતનું. હા ફોરમ, ફોરમ તારા મસ્ત લાગ્યો, જો મસ્ત લાગ્યો. તો જો અત્યારે આવ્યા છે બધી કટલેરી લેવા, જે લેવું એ લઈ લ્યો બેટા. તો જો ફાઇનલી હવે આપણે આવ્યા છીએ ઉરુષાબેન ને ફોરમબેનના કપડાં લેવા. તો ઉરુષા તને ક્યાં ગમે બેટા? એ મસ્ત છે કા? જો ઉરુષા તારું પાકું ના બેટા? તો હાલો મારા ઉરુષાબેનને ગમી જાય. ફોરમબેન હવે તમે પાસ કરો. ફેમિલી આપણે અત્યારે જાજી બધી ખરીદી કરી નાખી છે અને જો અમારી બંને દીકરીઓ આઈસ્ક્રીમ ખાવા આવ્યું છે. કેમ લાગ્યું? જ્યારે આવી ભાવનગર ત્યારે અહીંયા તો આવવું જ પડે કા? આનું નામ શું ફોરમ?
જેમ આઈસ્ક્રીમ.
જેમ્સ. વાહ, કેટલું મસ્ત છે હે. કેમ કે આપણે તો લચ્છી પીવાની છે, આપણે લચ્છી આવે છે. હા વાહ. અત્યારે ફેમિલી સાંજ પડી ગઈ છે. હવે આપણે અત્યારે સંપલા લેવા આવ્યા છીએ. જો તો આ રીતની બધી દુકાનો છે. તો અમારા કિરણને આ ગેમમાં છે, કેમ કે કુણા છે કાં કિરણ?
હા, પૂણા.
તો ફાઇનલી લઈ લેવાને, મસ્ત લાગે છે હો. ચાલો લઈ લઈએ. આપણે બધી ખરીદી કરી અને જો આવી ગયા છીએ જમવા. તો ઉરુષાબેન, ફોરમબેન બોલો શું જમશો? કિરણ બોલો. પુલાવ ભાત, હે મસાલા ઢોસા ને પુલાવ ભાત, બરાબર? ઓકે ભાઈ, મસાલા ઢોસા અને પુલાવ ભાત આપી દો. બે એક આપી દો ને, પછી કંઈક મગાવશો. હાલો ને. ઓકે કરો ટેસ્ટ ફોરમબેન. મસ્ત છે કા ફોરમ? કેવડે મોટો ફોરમબેન જોડ્યો ઢોસો આવી ગયો છે ભાઈ. તો જો આપણો બીજો ઢોસો આવી ગયો છે, એક ખતમ થઈ ગયો છે. તમારું બર્ગર આવી ગયું, કરો ટેસ્ટ.
ગરમ હશે હો. એક સાસ આપી દેજો, સાસ. હા.
ફાઇનલી ફેમિલી હોટેલમાં જમીને ઘર તરફ જઈ રહ્યા છીએ. જાજી બધી ખરીદી કરી ઈ તમને ઘરે જઈને બતાવશું.
ઓકે ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ અમારા બિલ્ડિંગની નીચે અને અત્યારે છીએ અમે લિફ્ટમાં, કેમ કે અમારા કિરણ અને ઉર્વિશા જતા હતા. પહેલા અમે આવ્યા હતા દૂધની થેલી લેવા ગયા હતા.
થેલી લેવા ગયા હતા.
સિટીમાં તો કોથળીનું પીવું પડે ને, હે?
તો
અને ઘેરે એ પ્યોર દૂધ, હે, દોઈને દઈ જાય. તો જો ફાઇનલી આઠમો માળ આવી ગયો છે અમારો. તો ખુલ જા સિમચી. તો લે ઓલી ઠેકડા મારે છે. ચાલો ફેમિલી જઈએ.
ફાઇનલી ફેમિલી રિક્ષામાં બેસીને આવી ગયા છીએ ઘરે. તો ફટાફટ તમને કહીએ કે શોપિંગમાં શું શું લાવ્યા. આ શોપિંગ માટે બે ટી-શર્ટ છે મારા પપ્પા માટે, આ બે જોડી મારા પપ્પાના છે, આ મારા મમ્મીનું છે, આ મારા ત્રણેય મા દીકરીના ચપ્પલ છે ને આ છે પેન્ટ ઉર્વિશાનું ને આ છે ઉર્વિશાના કપડાં અને આ છે ત્રણ રીંગો, આ છે મહેંદી અને એવું કંઈક છે પપ્પાની સામગ્રી માટે, આ છે પાપડ, આ છે ચશ્મા, આ છે બે નેલ પોલિશ, આ છે મંગળસૂત્ર, આ છે વોટર લિપસ્ટિક.
તો ફોરમ બેન, આપણી ફેમિલીને સડા બતાવો.
હા,
તો આપણે આ 4000 ને કેટલા કે 60 કે 65 રૂપિયાના કરાવ્યા છે ફેમિલી, આપ જોઈ શકો છો, 66 રૂપિયા.
66.
અને ઉર્ષાબેનને ગયા સમયે આપણે કરાવ્યા હતા એ જ હોનીની દુકાનેથી. તો બે બેનોના કળા પડ્યા ને, એ ભાઈનું સાંધી હારો બટા, એ આપણા હોની છે.
પણ કાળા નથી પડ્યા.
જેમ કેમ મોવામાં આપણા હોની છે, એમ આપણા ભાવનગરમાં આપણા હોની છે. તો બધી વસ્તુ આવી ગયું તો બધા કેટલા હેપી ને કેટલા ખુશ. ધીમે ધીમે, હે ભગવાન. તો આપણે વીડિયો પૂરો કરીએ છીએ.
પૂરો કરી. તમને મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડિયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ અને
ઉર્ષાબેનને એન્ડ કરવા દે. તો જય માતાજી, જય મા મોગલ અને બાય.